નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં ઉનાળાની શરૂઆત પહેલા જ તરબૂચની આવક શરૂ થઈ ગઈ છે. ઉનાળાની શરૂઆત પહેલા જ ભાવનગર શહેરમાં તરબૂચની આવક શરૂ થઈ ગઈ છે. શહેરમાં મદ્રાસ તેમજ મહારાષ્ટ્રમાંથી તરબૂચની આવક થાય છે. મહારાષ્ટ્રના કાળા tarbuch રૂપિયા ચાલીસ પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે, જ્યારે મદ્રાસી tarbuch રૂપિયા પચાસ પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ઉનાળામાં તરબૂચની આવકમાં વધારો થતાં ભાવમાં ઘટાડો થશે તેમ વિક્રેતાએ જણાવ્યું હતું.